મૌર્યકાલીન કલા સ્તૂપ. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષને, દેહાવશેષો મતલબ દેહ વત્તા એના અવશેષો, અવશેષ. દેહ એટલે કહેવાય શરીર,
શરીર.
અવશેષ મતલબ ભાગ.
ભાગ.
મતલબ કે જો ભગવાન બુદ્ધ મરી ગયા હોય, બરાબર, તો તેમના શરીરના જે અવશેષો છે, બરાબર. જેમ કે હું સિમ્પલી વાત કહું તો રાખ પણ તેમનો અવશેષ કહેવાય. રાખ કોની રાખ? તેમના હાડકાની રાખ, સળગાવ્યા હોય જે પણ હોય, કાં તો એમણે જે પણ વસ્તુ કરે તો તેની રાખ છે. પછી સિમ્પલી વાત કરું તો એમના કોઈક અંગના અવશેષ ભાગ છે. તો એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે. અર્ધગોળાકાર મતલબ દેખો સિમ્પલી એક વાત કહું, ગોળાકાર કોને કહેવાય? અને ગોળાકાર કહેવાય. અને શું કહેવાય? ગોળાકાર. અર્ધગોળાકાર એટલે એનું અડધું, અર્ધગોળાકાર મતલબ અડધું. હવે એનું અડધું મતલબ અને શું કહેવાય? અર્ધગોળાકાર. શું કહેવાય? અર્ધગોળાકાર. અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે. અને અશોકના સમયના પાંચ સ્તૂપ જાણીતા છે. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. એટલે પહેલા તો સ્તૂપ એટલે શું તે પરીક્ષામાં પૂછાય છે. બોલો મારી સાથે, સ્તૂપ એટલે, સ્તૂપ એટલે
સ્તૂપ એટલે
સ્તૂપ બોલજો, ટોમેટો સૂપ ના બોલતા. હા, સ્તૂપ એટલે
સૂપ એટલે સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના ભગવાન બુદ્ધના દેહાવશેષોને
ભગવાન બુદ્ધના ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી.
એક પાત્રમાં મૂકી.
એમાં પાત્ર એટલે સિમ્પલ વાત કહું તો પાત્રને વાસણ પણ કહેવાય, વાસણ પણ કહેવાય.
પાત્ર એટલે સિમ્પલ વાત
શું કહેવાય? વાસણ પણ કહેવાય, બરાબર. ફરીથી બોલો, સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને
સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને
એક પાત્રમાં મૂકી
એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે
તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે.
તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે.
આ છે ને, આ અર્ધગોળાકાર ઇમારત દેખાય છે ને તમને, ત્યાં સાંચીનો સ્તૂપ છે. આ વસ્તુ સાંચીનો સ્તૂપ છે ને, આ અર્ધગોળાકાર ઇમારત આવી રહી જો. ઓકે, ફરીથી કે સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને
સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને
એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે.
એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર બનાવવામાં આવે તેને સ્તૂપ તરીકે ઓળખવામાં આવે છે.
સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી
સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ કહેવાય છે.
તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ કહેવાય છે. સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ કહેવાય છે.
સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના દેહાવશેષોને એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર બનાવવામાં આવે તેને સ્તૂપ કહેવાય છે.
જો છોકરાઓ, હવે સિમ્પલ વાત કહું તમને કે આ બુદ્ધ ધર્મ સૌથી વધુ ફેમસ ક્યારે થયો? તો કે અશોકના ટાઈમમાં, સમ્રાટ અશોક.
ઘણા એમ પ્રસિદ્ધ રાજા હતા, ખૂબ એટલે ખૂબ. હવે સમ્રાટ અશોક કોણ? ચાણક્યને જાણો છો? ઘણા લોકોએ ચાણક્ય નામ સાંભળ્યું છે. તો ચાણક્યના શિષ્ય કોણ હતા? ચાલો ફરીથી કહું છું, ચાણક્યના શિષ્ય કોણ હતા? ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્યના પુત્ર કોણ હતા? બિંદુસાર. બિંદુસારના પુત્ર કોણ હતા? અશોક. હવે અશોક, અશોકને સમ્રાટ અશોક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે અશોકને સમ્રાટ અશોક તરીકે કેમ ઓળખવામાં આવે છે? કેમ કે ખૂબ જ પ્રતાપી, ખૂબ જ વીરવાન, ખૂબ જ બળવાન રાજા હતા. અને તેઓ બકા અને તેઓ ખૂબ જ પ્રતાપી હતા, ઘણા બધા યુદ્ધ લડેલા. પણ એક યુદ્ધ એમને એવું લડ્યું અને એ યુદ્ધમાં બકા એટલા બધા લોકો મરી ગયા, એટલા બધા લોકો ઘવાયા, એટલા બધા લોકોના હાથ પગ કપાઈ ગયા, મોટેથી લઈને નાના છોકરા દરેક લોકો બકા રડતા હતા. અને એ જ યુદ્ધમાં ઘણા બધા લોકોને દેખીને, રડતા જોઈને, રુદન કરતા જોઈને, ઘણી સ્ત્રી જેમના પતિ મરી ગયા છે તેવી વિધવા સ્ત્રીને જોઈને, રુદન કરતી જોઈને તેમના મનમાં આઘાત લાગ્યો કે ખરેખર મેં શું આ બધાને દેખવા માટે, આ બધાને આવા રુદન કરતા સાંભળવા માટે મેં યુદ્ધ લડેલું? જો મેં એવું યુદ્ધ લડ્યું જ ના હોત તો આ લોકો અત્યારે શાંતિથી સુખ ચેનથી જીવતા. કેમ કે આને મારું શું બગાડ્યું હતું? આ લોકોએ મારું શું બગાડ્યું હતું? બરાબર? આ લોકોએ મારું શું બગાડ્યું હતું? જે બગાડ્યું હતું પેલા કોઈ રાજાએ બગાડ્યું હશે, પણ આ લોકોએ મારું કશું નહોતું બગાડ્યું, તો એ લોકો વગર એને વગર એને મૃત્યુ પામ્યા હતા. તો આથી ચંદ્ર અરે સમ્રાટ અશોકનું સમ્રાટ અશોકનું મન પરિવર્તન થયું, હૃદય પરિવર્તન થયું. અને ત્યાર પછી તેમને વિચાર્યું કે હવે મારે આવું યુદ્ધ લડવું નથી જેનાથી લાખો લોકો બકા મોતને ભેટે મળે, બરાબર? તો ત્યાર પછી મન પરિવર્તન, હૃદય પરિવર્તન, ત્યાર પછી એ પોતાના જે પણ મહેલ છે તે મહેલ ગયા. અને મહેલ ગયા અને ત્યાર પછી ઘણા દિવસો લગીને એમને એમ બેચેન બેસી રહ્યા કે આ મેં શું કરી નાખ્યું, અત્યાર લગીને મેં કેટલા બધા યુદ્ધ લડેલા, તેમાં કેટલા બધા લોકો મર્યા હશે, કેટલી સ્ત્રી વિધવા થઈ હશે, કેટલા બાળક વગર માતા પિતાના થયા હશે. હે ને? તમને ખબર છે, કોઈના માતા પિતા ના હોય તેને ખબર છે. મને નાનપણથી ખબર છે મારા પિતાના કેવી રીતે હું જીવન ગુજાર્યું, દરેકને ખબર હોય, બરાબર? તમને અનુભવ કરો ને તો એક બે દાડા તમે, એક બે દાડા શું, એક બે અઠવાડિયા તમે બીજાના ઘરે રહેવા જતા જજો, તમને ખબર પડશે કે માતા પિતા હોય તો વેલ્યુ કેટલી હોય, બરાબર ને છોકરાઓ?
મારા માતા પિતા.
હા, જો એક વાત કરું તેની પરથી, તો સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું અને ઘણા દિવસથી, ઘણા મહિનાથી એમને એમ બે બા એમ એકદમ બેચેન બેસી રહ્યા, બેચેન બેસી રહ્યા અને ત્યાર પછી એમને એમનો એક ભાણિયો મળ્યો. તે ભણ્યા ભણ્યો છે ને એકદમ સરસ મજાનો શાંત સ્વભાવ હતો, શાંત અને હસતો હસતો સ્વભાવ હતો. તો સમ્રાટ અશોકે એ ભણિયાને પૂછ્યું કે એટલે ભણા, તારો સ્વભાવ ખૂબ શાંત છે, ખૂબ હસતો મસતો ખુશ મિજાજનો રહે છે, તો કેમ રહે છે? તો કે હું એક ધર્મનું પાલન કરું છું. ધર્મ નહીં, ધમ ધમ ધમનો પાલન કરું છું. કયું ધમ? તો કે બુદ્ધ ધર્મ. કયો ધર્મ? બુદ્ધ. બુદ્ધની જે પણ પ્રતિજ્ઞા, જેમની આજ્ઞા છે, પ્રતિજ્ઞા છે, તે બધાનું પાલન કરું છું. અને ત્યારથી જ આપણા ભારત દેશમાં બુદ્ધ ધર્મનો એકદમ ખૂબ સરસ મજાનો પ્રચાર ચાલુ થયો. ત્યારથી જ બુદ્ધ ધર્મ ખૂબ વિકસતો શરૂ થયો. અને અત્યારે લગીને દુનિયાની વાત કરું છું, દુનિયામાં સૌથી વધારે જે મૂર્તિઓ અંદર કયા ધર્મ, કયા ભગવાનની છે? બુદ્ધ. સૌથી વધારે અત્યારે પણ નીચે જમીનમાંથી, પૃથ્વીમાંથી આપણને પેટાળમાંથી મળે છે. કોની મૂર્તિઓ? બુદ્ધની મૂર્તિઓ, બરાબર છે ને? ભારતને બકા ભારતને બુદ્ધની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે. ભારતમાં બિહારને બુદ્ધની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ જ કારણે એ જ કારણે અશોકે બુદ્ધના ઘણા બધા, બુદ્ધ માટે ઘણા બધા કામ કરાય. એમ તો બુદ્ધ તો ગુજરી ગયા હતા, પણ એમને જે પ્રતિજ્ઞા આપેલી, આજ્ઞા પાલન કરવાનું કીધેલું, તો એ જ કારણે એમને બુદ્ધના ઘણા કામો કરાવ્યા. એ માટે એમને અશોકના એ માટે એમને સ્તૂપ બંધાવ્યા. શું બંધાવ્યા? સ્તૂપ બંધાવ્યા. અને સ્તૂપ એટલે શું છે? આપણે આ એક લાઈન અત્યારે કાનનું સમજ્યા તો સ્તૂપમાં અલગ અગત્યના સ્તૂપ છે. સાંચીનો સ્તૂપ છે, સારનાથનો સ્તૂપ છે, બેરતનો સ્તૂપ છે, નંદનગઢનો સ્તૂપ છે અને ગુજરાતમાં દેવની મોરીનો સ્તૂપ. આપણે અહીંથી આપણે આટલું યાદ કરવાનું છે, એ આપણે કાલથી ચાલુ કરીશું.